રાજ્યના પડોશમાં આવેલી સંઘપ્રદેશ દમણ દીવ લોકસભા બેઠક પર અપક્ષ ઉમેદવાર તરીકે ઉમેશ પટેલની ભવ્ય જીત થઈ છે ઉમેશ પટેલે દમણ દીવ લોકસભા બેઠક પર સતત ત્રીજીતમથી જીતતા આવતા ભાજપના લાલુ પટેલને હરાવ્યા છે પરિણામો બાદ ઉમેશ પટેલ દિલ્હી ગયા હતા અને તેઓ દિલ્હીથી પરત ફરતા દમણમાં તેમનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું મહત્વપૂર્ણ છે કે ચૂંટણી પ્રચાર વખતે ઉમેશ પટેલ એકલા હાથે કોઈપણ સમર્થકો વિના એકલા જ ચૂંટણી પ્રચાર કરતા હતા જોકે દમણ દીવની જનતાએ પસંદગીનો કળશ તેમના પર ડોળ્યો છે ત્યારે હવે તેઓ વિજેતા થતા દમણમાં તેમનું ઠેર ઠેર અભિવાદન કરવામાં આવી રહ્યું છે મોટી દમણ વિસ્તારમાં ઉમેશ પટેલની અભિવાદન રેલી યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો જોડાયા હતા ઉમેશ પટેલે ઘરે ઘરે જઈ લોકોનો આભાર માની લોકોના વિશ્વાસ પર તેઓ ખરા ઉતરવા માટે હરસંભવ પ્રયાસ કરશે તેવું જણાવ્યું હતું નવી બનેલી કેન્દ્ર સરકારની સ્થિતિને લઈ એક એક સાંસદ મહત્વનો છે ત્યારે અપક્ષ સાંસદ ઉમેશ પટેલે નવી બનેલી સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અભિનંદન પાઠવ્યા હતા તો તેઓ સરકારમાં સામેલ થશે કે કેમ તે અંગે આગામી સમયમાં નિર્ણય લેવાશે તેમ જણાવ્યું હતું જોકે તેઓએ ચૂંટણીમાં લોકોને જે વાયદાઓ કર્યા છે તે પૂરા કરવા સંભવ પ્રયાસ કરશે તેમ પણ જણાવ્યું હતું મેં તો પહેલા બી કીધું હતું આજે બી કહું છું આ જીત એ જનતાની જીત છે અને જનતાએ જ મને જંગી બહુમતીથી અને આવા કઠિન અને વિપરીત સમયમાં પણ મારો સાથ અને સહકાર આપ્યો જનતા બોલી નહીં પણ જનતાએ જવાબ આપ્યો છે અને આ દમણ દીવની જનતાનો ખૂબ જ આભાર માનું છું અને આજે હું આ ફરીથી આ એ બધા વિસ્તારો ચૂકી ગયા હતા જ્યાં હું રેલી નહીં કાઢી શક્યો હતો સમય ના ભાવે તો ફરીથી લોકોના ઘરે ઘરે અને લોકોને મળવાનો અને તેમનો આભાર માનવાનો પ્રયાસ કરી રહ્યો છું અને તમારા માધ્યમથી મારી દમણ દીવની જનતાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને દમણ દીવની જનતાને વિશ્વાસ અપાવું છું તમે જરાત બી ચિંતા કરશો નહીં તમારો દીકરો તમારો ભાઈ તમારા ઘરે ઘરે આવી રહ્યો છે અને ફરી એકવાર દિલ્હી જઈને પાછો આવીશ ત્યારે હું દરેક ગામોમાં તમારી સમસ્યા જાણવા માટે પણ આવી રહ્યો છું તમે જે મારા પર વિશ્વાસ રાખ્યો છે તે વિશ્વાસને પૂરો કરવાની પૂરી પૂરી કોશિશ કરી આ દીવમાં પણ અમે બે દિવસ માટે ત્યાં રેલીઓ કાઢી હતી લોકો પાસે ગયો હતો લોકોના આશીર્વાદ લીધા હતા ને લોકોનો આભાર માન્યો હતો દીવમાં પણ લોકો ખૂબ જ ખુશ છે અને સાથે સાથે લોકોને ખૂબ જ મારા ઉપર વિશ્વાસ છે અને એમની અપેક્ષાઓ ઘણી બધી છે અને હું પ્રયાસ કરીશ કે એમની દરેક અપેક્ષાઓને હું પૂરી પૂરી કરું સરકાર બની છે હું ભગવાનને પ્રાર્થના કરું કે સ્ટેબલ સરકાર બને અને દેશને વિકાસની ગતિ પર લી જાય એના માટે સરકારને હું અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીને બી અભિનંદન પાઠવું છું